નમસ્કાર મિત્રો, Niva Medical YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજ રોજથી જે ગુજરાતી વ્યાકરણ છે તેના મહત્વના ટોપિકની ચર્ચા છે એ આપણે હવે પછીના જે સેશનો છે તેમાં કરશું. તો જે ગવર્મેન્ટ એક્ઝામો છે અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તે તમામ માટે ઉપયોગી જે ટોપિક છે તેના મહત્વના જે મુદ્દાઓ છે અથવા તો જે વ્યાકરણ છે, સાહિત્ય છે, બરાબર, અને ભાષા, તે તમામના જે સેશન છે તે આપણે Niva Medical દ્વારા છે, બરાબર, બનાવવામાં આવશે અને સારી રીતે સમજૂતી સાથે જે સેશનો છે તે કરવામાં આવશે. એટલે આપ લોકો છે, બરાબર, જે લોકો સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી કરતા હોય તે તમામ લોકો છે તે Niva Medical સાથે જોડાઈ શકે અને એના મિત્રો સુધી છે આપણી ચેનલની લિંક શેર કરી શકે. અને જો સેશન સારા લાગે તો લાઇક, કોમેન્ટ અથવા શેર તમે કરી શકો છો, બરાબર. તો હવે આપણે છે આજનો જે આપણો ટોપિક છે, બરોબર, ગુજરાતી વ્યાકરણમાં જે મહત્વના રૂઢિપ્રયોગો છે તે વારંવાર બધી સ્પર્ધાત્મક એક્ઝામો છે તેમાં પૂછાતા હોય છે, તેવા ઇમ્પોર્ટન્ટ જે રૂઢિપ્રયોગો છે તેની આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આપણો જે ટોપિક છે તે રૂઢિપ્રયોગનો છે, બરાબર. ગુજરાતી વ્યાકરણમાં જે રૂઢિપ્રયોગ મહત્વના છે તે આપણે જોવાના છીએ. તો હવે આજના રૂઢિપ્રયોગો જોઈએ તો મને મારીને બેસી રહેવું, એટલે કે જે મન મારીને બેસી રહેવું એટલે મનની ઈચ્છાઓને દબાવી રાખવી, એટલે કે મનની ઈચ્છાઓ છે તેને દબાવી દેવી. મન મારી અને બેસી રહેવું એટલે કે મનની ઈચ્છાઓ છે તેને દબાવી દેવી. પછી સેકન્ડ છે રસ્તો ન દેખાવો, એટલે કંઈ પણ રસ્તો ન દેખાય એટલે કોઈ ઉકેલ ન મળવો, બરાબર. કંઈ રસ્તો ન દેખાય એટલે કંઈ ઉકેલ ન મળવો. આંખ વાળી લેવી એટલે દુખી હૃદયે વિદાય લેવી, બરાબર. આંખ વાળી લેવી, દુખી હૃદયે વિદાય લેવી. ખાતર પાડવું એટલે કે ચોરી કરવી, બરાબર. ક્યાંય ખાતર પાડીએ એવી શબ્દનો ઉપયોગ છે તે આપણે ચોરી કરવા માટે થતો હોય છે. રૂઢિપ્રયોગો આપણે જોઈએ. દૂધે ધોયેલું એટલે વિશ્વાસપાત્ર, બરાબર. ક્યારેક આપણે વાક્ય રચના કહીએ તું દૂધનો ધોયેલો છો એટલે કે વિશ્વાસપાત્ર છો એમ. આંખ ફરી જવી એટલે ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી. આંખ ફરી જવી એટલે ગુસ્સા સાથે છે નારાજગી વ્યક્ત કરવી. પાણી ફેરવવું એટલે આબરૂ કાઢવી, બરોબર. ક્યારેક આપણે શબ્દ પ્રયોગનો ઉપયોગ કરતા હોય કે ભાઈ આની તો પાણી ફેરવી દીધું એમ, એટલે કે એનો મતલબ એવો થાય કે આની આબરૂ કાઢી. એટલે મોં પડી જવું એટલે મીંદું થઈ જવું, બરાબર. મોં પડી જવું અથવા કોઈ આ આપણે વાત કરીએ ગમે ત્યારે વાર્તાલાપ થતો હોય કે આનું બિચારાનું મોં પડી ગયું એટલે કે એને શરમજનક કંઈ એવું શર્મિંદું થઈ ગયું એમ. હવે આંખ બતાવવી એટલે કે ગુસ્સો પ્રગટ કરવો, બરાબર. આંખ બતાવવી, આંખ બતાવવી એટલે કે ગુસ્સો પ્રગટ કરવો. બની જવું એટલે છેતરાઈ જવું, બરાબર. કોઈક આપણે બનાવી જાય એમ કહીએ કે આ મને બનાવી ગયો અથવા તો મને મેં બનાવી લીધો, બરાબર, એટલે કે છેતરાઈ જવું. ઝડપી લેવરાવવી એટલે કે જાંચ કે તપાસ કરાવવી, બરાબર. એટલે કે ઝડપી લેવરાવી એટલે જાંચ અથવા તો તપાસ છે એ કરાવવી. વડના વાંદરા ઉતારવા બહુ જ તોફાની હોવું, બરાબર. વડના વાંદરા ઉતારવા એટલે કે બહુ તોફાની હોવું. સાબદા થઈ જવું એટલે ચેતી જવું, બરાબર. સાબદા થઈ જવું એટલે કે ચેતી જવું. આંખ ફાડવી એટલે ગુસ્સે થવું, બરાબર. આંખ છે ને આમ ફૂલ ખોલવાની એટલે આંખ ફાડવી એટલે કે ગુસ્સે થવું.
ઝેરવા માંડવું એટલે હલાવવા માંડવું, બરાબર? ઝેરવા માંડવું એટલે હલાવવા માંડવું છે. ઊંચા ગજાના હોવું એટલે વિશેષ શક્તિ ધરાવતા હોવું, ઊંચા ગજાનું એટલે વિશેષ શક્તિ ધરાવતા હોવું. દેહ પડવો એટલે મૃત્યુ થવું તો અવસાન થવું. દેહ પડવો, બરાબર? આપણું શરીર છે એ દેહ છે, એને પડવું એટલે મૃત્યુ થવું અથવા તો અવસાન થવું, બરાબર? આનાકાની કરવી એટલે આના કરવી, આનાકાની કરે, બરાબર? આના આના એવી કરવી એટલે આનાકાની કરવી એટલે આના કરવી. બોલ ઉપાડી લેવો એટલે પડકાર ઝીલી લેવો, બરાબર? કોઈ બોલ બોલે તો ઉપાડી લેવો એટલે કે પડકાર છે તે ઝીલી લેવો. નીચું માથું કરવું એટલે શરમથી નીચે જોવું, બરાબર? નીચું માથું કરવું, શરમથી નીચું જોવું. જીવનની જેમ સાચવવું એટલે ખૂબ જ જતન કરવું, બરાબર? જીવની જેમ સાચવવું, જીવનની જેમ સાચવવું એટલે ખૂબ જ જતન કરવું. પડતું મૂકવું એટલે છોડી દેવું. આપણે ગમે એ વસ્તુ હોય, ગમે એ પડતું મૂકી દે, ભાઈ આને પડતો મૂકી દે, કે આ પડતું મૂકી દીધું, ફલાણું ઢીકણું જે હોય બધું, બરાબર, છોડી દેવું, એનો એની મિનિંગ થાય. પછી છોતરાઈ જવું એટલે કામ ચોરી વિના કામે લાગવું, બરાબર? છોતરાઈ જવું એટલે કામ ચોરી વગર કામે લાગવું. દિલ દઈને એટલે ખૂબ જ ઉત્સાહ અને ધગસથી, બરાબર? એટલે કે દિલ દઈને એટલે ગમે એ કાર્ય છે એ આપણે દિલથી કરીએ અથવા તો દિલ દઈને કરીએ, ધગસથી દિલથી જે આપણે કાર્ય કરતા હોઈએ, બરાબર, તે બધા ઉત્સાહથી અને ધગસથી કાર્ય કરવું. આત્મા રેડી દેવો, પૂરેપૂરી લગનથી કામ કરવું, બરાબર? આત્મા રેડી દેવો એટલે પૂરેપૂરી લગનથી કાર્ય કરવું. પગરણ માંડવા એટલે શરૂઆત કરવી, બરાબર? પગરણ માંડવા એટલે શરૂઆત કરવી. માથા ઉપાડી લેવું એટલે જવાબદારી લેવી. દિલ દ્રવી ઉઠવું એટલે ખૂબ દુઃખી થવું. પછી પાછી પાણી કરવી એટલે પાછા હટવું, બરાબર? પાછી પાણી કરવી એટલે કે પાછા હટી જવું. ઉચાળા ભરવા એટલે ઘર બહાર ખાલી કરી નીકળી જવું, બરાબર? ઉચાળા ભરવા એટલે ઘર બહાર છે તે ખાલી કરી અને નીકળી જવાનું. રામ રામ કરવા એટલે કે વિદાય લેવી. રામ રામ કરવા કે રામ રામ કરીએ એટલે કે વિદાય લેવી એમ. કાન ચોરીને દોડીએ ચડાવવું એટલે કે સતર્ક થઈ જવું, બરાબર? ને ઘોડાને ઘેર હોવું એટલે ખૂબ નજીક હોવું. ઘોડાને ઘેર હોવું એટલે કે ખૂબ નજીક હોવું. નજર ધ્રોબાવી એટલે નજરથી નજર મેળવવી, બરાબર? નજર ધ્રોબાવી એટલે નજરથી નજર મેળવવી એટલે કે નજર ધ્રોબાવી. મિજાજ તરડાવો એટલે અભિમાન થવું. મિજાજ તરડાવવું એટલે કે અભિમાન. ફાટી આંખે જોઈ રહેવું એટલે અચંબા કે વિસ્મય સાથે જોવું, બરાબર? એટલે અચંબા સાથે છે જોઈ રહેવું, એને આપણે ફાટી આંખે જોઈ રહેવું. તેનો રૂઢિપ્રયોગનો અર્થ છે તે અચંબા સાથે જોઈ રહેવું તેવો થાય. આંખ કરડી જવી, ગુસ્સાથી આંખ છે તે લાલ થઈ જાય. આંખ કરડી જવી એટલે ગુસ્સા છે તેને લીધે છે આંખ છે એ લાલ થઈ જવી છે. માથે ચારેય હાથ હોવા એટલે રહેમ દ્રષ્ટિ હોવી, બરાબર? માથે હાથ હોવો અથવા માથે ચારેય હાથ હોવા એટલે કે રહેમ દ્રષ્ટિ હોવી. આ બધા રૂઢિપ્રયોગો છે એ મહત્વના છે તમામ, બરાબર? સ્પર્ધાત્મક એક્ઝામો માટે જે ગુજરાતમાં લેવાય છે, બરાબર? જ્યાં જ્યાં જે ગુજરાતી વ્યાકરણ જે પૂછાય છે, બરાબર, તમામ એક્ઝામોમાં છે તમામ રૂઢિપ્રયોગો છે તે મહત્વના છે.
મોંમાં આંગળા નાખો, ખૂબ આશ્ચર્ય પામવું. મોંમાં આંગળા નાખી જવા એટલે કે ખૂબ આશ્ચર્ય પામવું, બરાબર. એટલે કે કંઈ એવું અચાનક એવું થયું હોય કે એ મોંમાં માણસો આંગળા નાખી જાય એટલે કે ફૂલ આશ્ચર્ય પામી જતા હોય. લોહી પાણી એક કરવા એટલે પુષ્કળ મહેનત કરવી, બરાબર. લોહી પાણી એક કરી દેવું એટલે કે પુષ્કળ મહેનત કરવાની. મેઘરાજા રૂડવા એટલે કે દુષ્કાળ પડવો, બરાબર. મેઘરાજા છે એ રૂઠી જાય એટલે કે દુષ્કાળ પડવો. દુખી જવું એ ખલાસ થઈ જવું, દુખી જવું એટલે ખલાસ થઈ જવું, બરાબર. ભેલાણ કરવું એ ખેતરમાં ઢોર ઢાકર દ્વારા થતું પાકનું, બરાબર. ભેહાણ કરી દેવું, ભેહાણ આપણે શબ્દો વાપરીએ ને કે ભેહાણ કરવું એટલે કે ભેણાણ કરવું, એનો મતલબ કે ઢોર ઢાકરને આખું ખેતર છે એને પાકનું છે, બરાબર, તેના દ્વારા થતું એમ. પગ ઉપાડવું એટલે ઝડપથી ચાલવું, પગ ઉપાડવું એટલે ઝડપથી ચાલવું. બાવડાને બળથી એટલે જાત મહેનતથી, બાળવાના બળથી આપણે કહીએ ને કે બાવડાની મહેનતે આપણે આ બધું કરેલ છે એમ, એટલે કે જાત મહેનતથી કરેલ. જીવ બળવો એટલે દુઃખી થવું, જીવ બળવો, બરાબર. અત્યંત જીવ બળવો એટલે કે દુઃખી થવું. નિશાસો નાખવો એટલે આ નાખવી, બરાબર. નિશાસો નાખી જાય ક્યારેક જેમાં વ્યક્તિઓ છે નિશાસો નાખે એનો મતલબ એવો કે આ નાખવી. પેટનો ખાડો પૂરવો એટલે જીવન નિર્વાહ કરવો, બરાબર. પેટનો ખાડો પૂરવો એટલે જીવન નિર્વાહ એ કરવાનો. ખૂણામાં નાખવું એટલે બેદરકારીથી બાજુમાં મૂકવું, એટલે બેદરકારીથી બાજુમાં મૂકી દેવું, બરાબર. સપનું ફળવું એટલે ઈચ્છા પૂરી કરવી છે. પછી ઉર તણાવવું એટલે દિલ ખેંચાણવું, બરાબર. ઉર તણાવવું એટલે દિલ ખેંચાવું. ઉડીને આંખે વળગવું એટલે તરત ધ્યાન પર આવવું, બરાબર. ઉડીને આંખે વળગી જાય, સીધું આંખે આવી જાય તે એટલે તરત ધ્યાને પર આવવું. મનમાં ગાંઠ વાળવી એટલે નક્કી કરી લેવું, બરાબર. મનમાં ગાંઠ વાળી લેવી છે, બરાબર, ચોક્કસપણે નક્કી કરી લેવું એટલે કે નક્કી કરી લેવું છે, બરાબર. તમામ રૂઢિપ્રયોગો છે એ મહત્વના છે. ફાટીને ધુમાડે ચડવું એટલે બહુ ચકી જવું. દાંડાઈ કરવી એટલે કામચોરી કરવી અથવા આળસ કરી દેવી, બરાબર. કામચોરી અને આળસ કરીએ તેને દાંડાઈ કરવી કહેવાય. વલાણા વાઈ જવા એટલે સમય જતો રહ્યો, બરાબર. સમય જતો રહ્યો એટલે વલાણા વાઈ જવા. લાગમાં આવવું એટલે તક મળવી, બરાબર કબજામાં આવવું, બરાબર. આપણે વાત વાતમાં કહેતા ભારી લાગમાં આવ્યો કોઈ વ્યક્તિ છે કે બરોબર બરોબર લાગનો આવી ગયો એટલે કે તકમાં આવી ગયો, બરાબર બરાબર કબજામાં આવી જવું. તેડું મોકલવું એટલે નોતરું મોકલવું અથવા બોલાવવું, બરાબર. ગમે અહીંયા તેડું મોકલીએ એટલે નોતરું મોકલવું અથવા તો બોલાવવું છે. તમામ રૂઢિપ્રયોગ મહત્વના છે, હજી ધ્યાનથી સાંભળજો. ભો કોતરમાં માંડવું એટલે નીચું જોઈને ઊભા રહી જવું, બરાબર. ભો કોતરમાં માંડવું એટલે નીચું જોઈને ઊભું રહી જવું. અકલનું ટાણું ઉઘડવું એટલે બુદ્ધિ આપવી, અકલનું ટાણું ઉઘડવું એટલે કે બુદ્ધિ આપવી. નજર કરવી એટલે લક્ષ્ય આપવું, જોઈ લેવું, બરાબર. દહાડો બગાડવો એટલે ન ધાર્યું હોય તેવું થવું. બરાડી ઉઠવું એટલે કે મોટેથી બૂમ પાડવી, બરાબર. બરાડી ઉઠવું, મોટેથી બૂમ પાડવી. ઊંચે શ્વાસે એટલે ઉતાવળે. લાલ પીળા થઈ જવું, ખૂબ ગુસ્સે થવું, લાલ પીળા થઈ જાય, બરાબર, ખૂબ ગુસ્સે થાય. કાનમાં કંઈ કહ્યું હોય, કંઈક ગુપ્ત વાત છે એ કાનમાં કહેવામાં આવે, કંઈક ગુપ્ત વાત કહેવામાં આવે તેને, બરાબર, કાનમાં કંઈક કહેવું એનો રૂઢિપ્રયોગનો અર્થ થાય છે કંઈક ગુપ્ત વાત કરવી. મેળો જામવો એટલે ઘણા માણસોનું એકઠા થવું તેને મેળો જામવો.
મૂછ મરડવી એટલે અભિમાન કે સુરાતન બતાવવું, બરાબર? મૂછ મરડે એટલે કે અભિમાન અને સુરાતન બતાવે. શ્રી ગણેશ કરવા એટલે કાર્યનો શુભ આરંભ કરવું. માથે કરવું એટલે અઘટિત વર્તન દ્વારા લોકોને વ્યાકુળ કરવા. પછી પોરો ખાવો એટલે આરામ કરવો. આપણે કહીએ ને કે આ પોરો ખાઈ લ્યો હવે, એટલે કે આરામ કરવો. તડકી છાંયડી જોવી એટલે સુખ દુઃખમાંથી પસાર થવું, બરાબર? તો આપણે વાત વાતમાં કહેતા તડકી છાંયો બધો જોયેલ જ છે, એટલે સુખ દુઃખ ને બધામાંથી બધા પસાર થવું જ પડે. પૂઠ વાળવી એટલે પાછા વળીને જોવું. ડાપસી પૂરવી એટલે ચાલતી વાતોને ટેકો આપવો, બરાબર? ડાપસી વગાડવી અથવા ડાપસી પૂરવી, તેનો અર્થ થાય છે રૂઢિપ્રયોગનો કે ચાલતી વાતોને ટેકો આપવો. પાટી મેળવવી એટલે કે દોડાવવું. પસીનામાં રેમઝેમ થઈ જવું એટલે પરસેવાને લથબથ થઈ જવું, બરાબર? પસીના પરસેવાથી રેમઝેમ થઈ જવું અથવા તો પસીનાથી રેમઝેમ થઈ જવું એટલે કે પરસેવામાં લથબથ થઈ જવું. માજા મૂકવી એટલે મર્યાદા ત્યજી દેવી, બરાબર? મર્યાદાને મૂકી દેવી. માજા મૂકવી એનો રૂઢિપ્રયોગનો અર્થ છે કે મર્યાદા મૂકી દેવી. ખાલી ઘોડા દોડાવવા, નકામા વિચારો કરવા, રોગે રોગા વિચારો કરવા એને ખાલી ઘોડા દોડેલા કહેવાય. જીભના ઝપાટા મારવા એટલે જીભથી જે ઝપાટા મારવામાં આવે તેને ગપ્પા મારવા કહેવાય. ઘણાને એવું હોય ને જીભના ઝપાટા મારવાને એટલે કે ગપાટા મારવા એમ. કાપલો કાઢી નાખવો, બધું ખાઈ જવું, બરાબર? કાપલો કાઢી નાખવો, બધે બધું ખાઈ જવાનું. આ પા કે પેલી પા એટલે કે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિમાં પહોંચી વળવા તૈયાર રહેવું, બરાબર? આ પાર કે ઓરે પાર, એનો મતલબ કે ગમે એ પરિસ્થિતિ હોય એને પહોંચી વળવાનું. એકના બે ન થવું, બરાબર? એટલે એકના બે ન થવું એટલે પોતાની વાત પર મક્કમ રહેવું, એટલે કે જે નિર્ણય લીધો હોય, જે વાત હોય તે પોતાની વાત ઉપર મક્કમ રહેવું, એટલે એકના બે ન થવું. તેનો અર્થ થાય છે કે પોતાની વાત ઉપર મક્કમ રહેવું. સડક થઈ જવું એટલે કે આશ્ચર્યમૂર્ત થઈ જવું. નામ લજવવું એટલે કે અપકીર્તિ અપનાવી, બરાબર? નામ લજવી મૂકવી એટલે કે અપકીર્તિ અપનાવી. બેડલો પાર થવો એટલે ઈચ્છા હેમખેમ પાર પાડવી, એટલે બેડલો પાર થવો, ઈચ્છા હેમખેમ પાર પાડવી. ઘોડલા ખોલવા એટલે મોજ મજા કરવી. ટૂંકવા ન દેવું એટલે નજીક આવવા ન દેવું, બરાબર? ટૂંકવા ન દેવું. તડકી છાંયડી જોવી અને સુખ અને દુઃખ છે તે જોવા, બરાબર? સુખ દુઃખ જોવા, તડકી છાંયડી જોવી. રિપીટ થયો છે, મોસ્ટ આઈએમપી છે, બરાબર? ઘણા અમુક રિપીટ થઈ જતા હોય, બરાબર? તડકી છાંયડી જોવી એટલે સુખ દુઃખ છે જોવી. ઘરનો મોભ તૂટી જવો એ ઘરની મુખ્ય વ્યક્તિનું મૃત્યુ થવું, જે ઘરનો મોભ હોય તે તૂટી જવો એનો અર્થ થાય રૂઢિપ્રયોગનો કે ઘરનું મુખ્ય વ્યક્તિ છે એ મૃત્યુ પામે. આંખ ભીની થઈ જવી, આંખમાંથી આંસુ આવી જવા તેને આંખ ભીની થવાનો અર્થ થાય. અવાજ તરડરાઈ જવો એટલે કે ગદગદિત થઈ જવું. વાદળ જેવું મન કરવું, હળવા કુલ થઈ જવું, બરાબર? વાદળ જેવું મન કરવું એટલે કે હળવા કુલ થઈ જવું. નિકંદ કાઢવું એટલે કે જડમૂળમાંથી નાશ કરવું, બરાબર? નિકંદ કાઢી નાખવું, જડમૂળમાંથી નાશ કરી દેવું તેવો અર્થ થાય છે. ગેટ બેસવું એટલે મનમાં ગોઠવવું, મનમાં સમસમી રહેવું એટલે ધૂંધવાઈ ઉઠવું, બરાબર? સમસમી રહીએ મનમાં એટલે કે ધૂંધવાઈ રહેવું.
ખૂટો બેસાડવો એટલે પાયો નાખવો, બરાબર. ખૂટો બેસાડવો એટલે કે પાયો નાખવો. પછી પાકે પાયે કરવું એટલે નક્કી કરવું, એમ પાકે પાયે કરી જ નાખવું એટલે નક્કી કરવું. રૂવાડા બેઠા થવા, બીક, હરખ કે આશ્ચર્યના કારણે શરીર પરના વાળ ઊભા થઈ જવા, બરાબર. રૂવાડા બેઠા થઈ જવા, એમ આપણે ક્યારેક કહેતા હોય કે આના રૂવાડા બેઠા કરી દીધા, કે આના રૂવાડા બેઠા થઈ ગયા, એટલે કે જે બીકને હરખમાં અથવા તો આશ્ચર્યના લીધે શરીરના વાળ છે તે ઊભા થવા. ખાતર પડવું એટલે કે ચોરી કરવી, બરાબર. સંચર થવો એટલે અવાજ થવો, સંચર થવો એનો મિનિંગ છે અવાજ થવો. ને કારી ન ફાવવી એટલે યુક્ત સફળ ન થવી, બરાબર. યુક્તિ સફળ ન જવી એનો મતલબ થાય કાળી ન ફાવવી, એટલે કે યુક્તિ છે તે યુક્તિ બનાવેલ હોય તે સફળ ન થાય એટલે એનો એટલે કે કાળી ન ફાવવી. એટલે કે જે બધા રૂઢિપ્રયોગો છે તેના સ્પષ્ટ, બરાબર, જે અર્થ છે તે આપણે આજે જોયા છે, બરાબર. આપ સૌનો આભાર. જે તમામ રૂઢિપ્રયોગો છે, તમામ સ્પર્ધા એક્ઝામો છે તેમાં આમાંથી વારંવાર પૂછાતા આવ્યા, એના સિવાયના પણ, બરાબર, બીજા સેશનો જે રૂઢિપ્રયોગના છે, બરાબર, તે પણ બનાવવામાં આવશે. જે બધા વારંવાર બધી સ્પર્ધાત્મક એક્ઝામોમાં જે રૂઢિપ્રયોગો વારંવાર એક્ઝામોમાં પૂછાણા છે, ગુજરાત સરકાર દ્વારા જે બધી ગવર્મેન્ટ જોબ માટે અથવા તો તમામ જે સ્પર્ધાત્મક એક્ઝામો છે તેમાં વારંવાર જે રૂઢિપ્રયોગો આવે છે, જે વારંવાર રિપીટ થયા છે, જે મહત્વના છે, સુપર મોસ્ટ આઈએમપી જે બધા રૂઢિપ્રયોગો છે તે તમામની આપણે ચર્ચા કરશું. અને તેવા તમામ જે વ્યાકરણને લગતા, બરાબર, ભાષાને લગતા તમામ ટોપિકો છે તેના સેશન છે Niva Medical YouTube channel દ્વારા સરળ ભાષામાં અને સરળ સમજૂતી સાથે રજૂ કરવામાં આવશે. એટલે આપ લોકોને છે, બરાબર, Niva Medical YouTube ચેનલના તમામ સેશનો અથવા તો સેશનો જે ગમે છે, બરાબર, સરસ લાગે તો મસ્ત મજાની તમે કોમેન્ટ કરી શકો છો, લાઇક આપી શકો છો, બને તેટલા લોકોને શેર કરજો. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો પૂરેપૂરો સાથ સહકાર આપજો. આવું ને આવું મહત્વનું જે બાબતો છે તે તમામ સ્પર્ધાત્મક એક્ઝામમાં જે ઉપયોગી છે તે તમામ બાબતો છે તમારા સુધી અમે પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશું. આજે આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.